અર્જુનભાઈને ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર વેચવાનું છે. એકદમ સારામાં સારું ટ્રેક્ટર છે અને તાત્કાલિક વેચવાનું છે અર્જુનભાઈને, એવું અર્જુનભાઈનું કહેવાનું છે. તો વહેલી તકે તમે અર્જુનભાઈનો કોન્ટેક કરી લેજો, કેમ કે અમુક જ ટાઈમની અંદર આ ટ્રેક્ટર વેચાઈ જશે. બાકી હું વિડીયોની અંદર ટ્રેક્ટરની ટોટલ માહિતી આપી દઈશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. તમને વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. અર્જુનભાઈને આ ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર વેચવાનું છે. New Holland 4010 tractor છે. મોડલની સૌપ્રથમ વાત કરું તો 2010ના મોડલનું આ ટ્રેક્ટર છે. અત્યારે ટ્રેક્ટર કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે. ગેર, હાઇડ્રોલિક, એન્જિન સારા, કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ પર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર આખા ટ્રેક્ટરનું કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો આ ટ્રેક્ટર. પહેલાં અર્જુનભાઈનો કોન્ટેક કરજો. અર્જુનભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની ટોટલ માહિતી આગળ મળી જશે. તમારે વિડીયો પૂરું જોતો રહેવાનો છે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે ટ્રેક્ટરના, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. વધારે માહિતી માટે અર્જુનભાઈનો તમે કોન્ટેક કરી લેજો. ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો ટ્રેક્ટરની અંદાજિત કિંમત 3,30,000 રાખેલી છે અર્જુનભાઈએ. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. અને તમે ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો અર્જુનભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે આ ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. વિડીયો અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. 3,30,000 અંદાજિત કિંમત છે. ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો લીંબડી અને ગેડી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો અર્જુનભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અર્જુનભાઈ નામ 9647 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.